તો જરૂરિયાતમંદ તેમજ ગરીબ તેજસ્વી વિદ્યાર્થીઓને ઉચ્ચ અભ્યાસ માટે મદદરૂપ થવાના આશયથી Rotary Club of Visnagar Round Town દ્વારા રોટરી ગરબા 2025 યોજાઈ રહ્યા છે. ત્યારે પંચમ ગ્રુપ પાટણના કલાકારોના સૂરના સથવારે 4500 જેટલા ખેલૈયાઓ ઝૂમી ઉઠ્યા હતા. અત્યાર સુધી મેડિકલ એન્જિનિયરિંગના ઉચ્ચ અભ્યાસ માટે 23 લાખ જેટલી રકમ અને 53 જેટલા વિદ્યાર્થીઓને મદદ કરવામાં આવી છે. આ પ્રોજેક્ટ અંતર્ગત રોટરી ઇન્ટરનેશનલ દ્વારા એવોર્ડ અપાયો હતો અને 70,000 રૂપિયાની સહાય પણ આપવામાં આવી હતી.
અમે અલગ અલગ સ્ટેપ રાખીએ છીએ, અમે અલગ અલગ સ્ટેપ કરીએ છીએ. અહીંયા ઘણા બધા લોકો છે જે બહારથી પણ અને ફૂલ ટ્રેડિશનલમાં ગરબા ગાવા આવે છે, because એ લોકોને અહીંયા રોટરી ક્લબનું બહુ આયોજન સારું લાગે છે અને પ્લસ ડેકોરેશન પણ એટલું જ સરસ છે. તો અહીંયા આવીને ફોટા પાડવાનું, ગરબા રમવાનું અને મજા કરવાની બહુ મજા આવે છે.
શિક્ષણ નિધિનો એક પ્રોજેક્ટ છે, જેમાં વિસનગર તાલુકાના કોઈપણ જ્ઞાતિના આર્થિક રીતે નબળા વિદ્યાર્થીઓ હોય તેમને અમે ઉચ્ચ શિક્ષણ માટે લોનની સહાય પૂરી પાડીએ છીએ અને એ લોનનું જે વ્યાજ આવે એ અમારી રોટરી ક્લબ દ્વારા ભરપાઈ કરવામાં આવે છે. અત્યાર સુધી અમે 258 પશુઓની સારવાર કરી છે. એમાં 240થી વધુ પશુઓનું અમને રિઝલ્ટ મળ્યું છે અને જેથી કરીને એ 15-20 હજારમાં વેચાતું પશુ એ પ્રેગ્નન્ટ થયા પછી 80થી 1 લાખ સુધીની કિંમતમાં વેચાય છે, જેથી ખેડૂતોને મોટો ફાયદો થયો છે.